જૂનાગઢના ભેસાણ તાલુકાના રાણપુર ગામે ટોયલેટની કુંડીમાં પાઇપ લીકેજ થતાં ત્યાં કામ કરી રહેલા બે મજૂરના મોત નીપજ્યા. અન્ય બે યુવકોને આઈસીયુમાં દાખલ કરાયા. ભેસાણ તાલુકાના રાણપુર ગામે દિલાભાઈ કુબાવતના ઘરે ટોયલેટની કુંડી ઉભરાતા તેમના જ ગામના વાલ્મીકી સમાજના બે ભાઈઓને કુંડી ઉલેચવા માટે બોલાવ્યા હતા, જે કુંડીની ઊંડાઈ 10થી 12 ફૂટ હોય અને છેલ્લા 2-3 દિવસથી ખુલ્લી પણ કરવામાં આવેલી હતી. પરંતુ ઉલેચતી વખતે બોખરાના પાઇપમાં સળિયો ભરાવાતા અચાનક ગેસ ગળતર ઉભરાતા અંદર કામ કરી રહેલા દિલીપભાઈ ખોડાભાઈ ચૌહાણે બચાવવા માટે બૂમ પાડતા ઉપર ઊભેલા તેમના સગા દિલીપભાઈ ભૂરાભાઈ વાઘેલા અંદર ઉતરતા તે પણ ગેસ ગળતરનો ભોગ બન્યા હતા. બાદમાં મકાન માલિક જયદીપભાઈ મનહરભાઈ કુબાવત તેમજ ધર્મેન્દ્રભાઈ ગુલાબભાઈ કુબાવત બંને ભાઈઓ અંદર કામ કરી રહેલા બંને મજૂરોને બચાવવા માટે કુંડીમાં ઉતરતા મજૂરોને બહાર કાઢતા તે પણ ગેસ ગળતરનો ભોગ બન્યા હતા. ત્યારે આ બંને ભાઈઓ હાલ આઈસીયુમાં જુનાગઢ હોસ્પિટલ ખાતે ક્રિટિકલ સિચ્યુએશનમાં સારવાર લઈ રહ્યા છે. તો બીજી બાજુ મજૂરને હોસ્પિટલ ખસેડાતા ડોક્ટરે મૃત જાહેર કરેલા છે. આ સમગ્ર ઘટના ભેસાણ પંથકમાં પહેલીવાર બની હોય, જે બનાવને લઈને સમગ્ર પંથકમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
ગત તારીખ 17/4/25ના રોજ રાણપુર મુકામે ગેસ ગળતરના લીધે બે લોકોના મૃત્યુ થયેલ છે. જે અનુસંધાને આરોપી દિલીપભાઈ કુબાવતના ઘરે જે હાજમ હોય સંડાસની સાફ કરવા માટે બે માણસોને બોલાવેલા હતા અને અચાનક જે હાજમમાં ઉતરેલા અને તે સમય દરમિયાન કોઈ પણ કારણોસર ગેસ લીકેજ થયો, જેના કારણે બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે. અને આ ઉપરાંત બે વ્યક્તિઓ તેમને બચાવવા સારું અંદર જતા તે દિલીપભાઈના ભત્રીજાઓ હોય તેઓને પણ ગેસની અસર થતાં તેઓ હાલ હોસ્પિટલ ખાતે છે. આ અનુસંધાને આપણે ભેસાણ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 105, એટ્રોસિટીની કલમ 3(1)(j), 325 તથા મેન્યુઅલ સ્કેવેન્જર્સ એક્ટ 2013ની કલમ 9 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની તજવીજ ચાલુ છે.